કેમ ભાઈ, એટલા બધા ઉદાસ થઈને બેઠા છો?
કાંઈ નહીં ભાઈ, દોસ્તી તૂટી ગઈ.
કેમ તૂટી ગઈ?
અરે, અમારે મિત્ર છે એક, એને હમણાં ચારક મહિના પહેલાં મને કે મને પ્રેમ થઈ ગયો. એટલે મેં કીધું બહુ સારી વાત છે, તારું ગોઠવાઈ જતું હોય તો અમારી આંખું ટાઢ્યું.
બરાબર છે, એથી વધારે આપણે શું હોય?
પછી મને વાતેય કરતો કે એ મેસેજ કરે એટલે મને પાગલ પાગલ કહે. એટલે મેં કીધું હોય એવું કે, પણ કાંઈ વાંધો નહીં, ગોઠવાઈ જાય એને પુગાય.
બરાબર છે, અત્યારે તો ગોઠવાઈ જાય એ જ સારી વાત કહેવાય.
હમણાં કાલ આવ્યો, આવીને મને કે બધું પૂરું થઈ ગયું.
લે, કેમ પૂરું થઈ ગયું?
એટલે મેં કીધું પણ કેમ પૂરું થઈ ગયું? તો મને કે હમણાં મહિનો દી પહેલાં એણે એક નંબર નાખ્યો અને એણે કીધું કે આમાં રિચાર્જ કરી દ્યો. એટલે મેં 3 મહિનાનું રિચાર્જ કરી દીધું.
કરી જ દેવાય ને.
હમણાં 15 દી પહેલાં એ કે પાછો એક નંબર નાખ્યો, એમાં કીધું કે રિચાર્જ કરી દ્યો. એટલે મેં એમાં રિચાર્જ કરી દીધું અને પૂછ્યું કે આ નંબર કોનો છે?
હમ.
તો એણે કીધું કે બાનો છે.
હમ હમ.
એટલે મને એમ થયું કે કાંઈ વાંધો નહીં, એના બા એ ભવિષ્યમાં આપણા બા, રિચાર્જ કરી દેવું એ આપણી ફરજ છે.
બરાબર છે, કરી જ દેવું જોઈએ.
રિચાર્જ કરી દીધું અને હજી કાલ પાછો એક નંબર નાખ્યો અને કે આમાં રિચાર્જ કરી દ્યો. એટલે એ કે મેં વરી પાછું પૂછ્યું કે આ નંબર કોનો છે?
બરાબર છે, પૂછવું એ આપણી ફરજ છે.
એટલે એણે કીધું કે મારા ઘરવાળાનો. ત્યારે ખબર પડી કે આગલા 15 દી પહેલાં રિચાર્જ કર્યું હતું ને એ એના હાહુનું હતું. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, તને પ્રેમ શેની ઉપરથી થયો? તો મને કે ઇન્સ્ટાગ્રામ ઉપરથી. એટલે મેં એને કીધું કે ભાઈ, તારે તપાસ કરી લેવી જોઈએ હરખી અને બધું ચેક કરીને પછી એમાં પડાય, તું હાવ અકલમઠો છો. ત્યાં તો મને કે તમારે ને મારે પૂરું, દોસ્તી ખતમ. હવે 2 મહિના થયા એ એને પાગલ પાગલ કહેતી હતી. એટલે મને અંદરથી એમ થયું કે પાગલ હું કામ આપણે કહેવું જોઈએ?
એ તમારી સમજદારી લ્યો.
એટલે મેં થોડુંક એનાથી નીચી કેટેગરીમાં કીધું કે અકલ મઠો છો એમ. મને કે દોસ્તી પૂરી.